તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે બુધવાર. ત્યારે આજે ફરી એકવાર મિત્રો વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય પર સૌથી વધારે તોળાઈ રહ્યો છે. ત્યારે વાવાઝોડું આજે ગુજરાત રાજ્ય સાથે ટકરાવાનું છે. ત્યારે મોન્થા વાવાઝોડું ગુજરાત રાજ્યની શકલ પરિવર્તન કરવા જઈ રહ્યું છે. ત્યારે આખું ગુજરાત સાવધાન થઈ જજો, કારણ કે હવામાન ખાતા તરફથી પણ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને અસલી ખેલ મિત્રો આજથી શરૂ થવાનો છે. જ્યાં મિત્રો છેલ્લા પાંચ દિવસથી ગુજરાત રાજ્યમાં જે વરસાદો પડ્યા એ તો માત્ર ને માત્ર સિસ્ટમના વરસાદો હતા, પરંતુ હવે આજથી એટલે કે ઓગણત્રીસ તારીખથી ગુજરાત રાજ્યમાં હચમચાવીનારું મોન્થા વાવાઝોડાનો ખતરો જે છે તે આજે ભૂક્કા કાઢવાનો છે. અને ગુજરાત ઉપર જે સિસ્ટમ બનાવી રહ્યું છે મોન્થા વાવાઝોડું, તેને કારણે હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય બેટમાં ફેરવાશે. છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકની અંદર એટલે કે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ ગુજરાત રાજ્યમાં જે વરસાદો પડ્યા એ તો માત્ર ને માત્ર મિત્રો ટ્રેલર હતું. અસલી ખેલ જે છે તે આ વાવાઝોડાનો આજથી શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર તો એ છે કે ગુજરાત રાજ્ય નજીક આ મોન્થા વાવાઝોડું જે છે તે લેન્ડફોલ કરવા જઈ રહ્યું છે, જેને કારણે હવે પછીની આગામી બાર કલાક ગુજરાત રાજ્ય પર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી લઈને બપોર પછી અને ત્યાર પછી મોડી રાતના બાર વાગ્યા સુધી ગુજરાત રાજ્ય પર હચમચાવીનારું વાતાવરણ જોવા મળવાનું છે. ત્યારે વેકેશન ચાલી રહ્યું છે તો ઘરની બહાર નીકળતા પહેલા આખું ગુજરાત ચેતી જાય, કારણ કે જે રીતની સિસ્ટમ હવે બની ગઈ છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે વારો ગુજરાતનો છે. અને ગુજરાત ઉપર હજુ મિત્રો આગામી ચોવીસથી અડતાલીસ કલાક એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ તારીખ માટે જે છે તે મિત્રો આઠથી લઈને દસ ઇંચના વરસાદોને લઈને નવા નવા નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે અને આ વાવાઝોડાની અસરો શરૂ પણ થઈ ચૂકી છે. આજે વહેલી સવારથી સવારનો મિત્રો પાંચ વાગ્યાનો વરસાદ તૂટી પડી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યમાં જે છેલ્લા કેટલીક કલાકોમાં વરસાદી આફત તોળાઈ અને જે વાવાઝોડું મિત્રો પડ્યું છે, ખાસ કરીને જે તેને લઈને મિત્રો ફોટા અને વીડિયો સામે આવી રહ્યા છે. ફોટા અને વીડિયો જોઈને મિત્રો તમે કાંપી જશો. વીડિયો અને ફોટો બધી જ વસ્તુ હું તમને દેખાડવાનો છું આજના વિડીયોની અંદર આગળ, તો એના માટે પણ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને સૌથી મોટી વાત મિત્રો, તમે આ ચેનલ ઓનલી વેધર ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો આ ચેનલની માધ્યમથી આવા જ અવારનવાર સમાચાર જે છે તે અમા તમને આ ચેનલના માધ્યમથી પહોંચાડતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, સૌથી પહેલા શરૂઆત કરીએ અને જાણીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, જાણવું જરૂરી, કારણ કે વીડિયો જે છે તે ખૂબ જ કામનો અને ખૂબ જ મિત્રો મહત્વનો રહેવાનો છે. તો અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ વચ્ચેનો જે ડિફરન્સ છે તે મિત્રો અતિ ભારે, અતિ ખૂંખાર વાવાઝોડું જે છે તે મિત્રો મોન્થા નામનું તે અત્યારે હાલ તૂટવાનું છે ગુજરાત રાજ્ય પર. ત્યારે તૈયારીમાં રહેવું પડશે, કારણ કે મિત્રો આજે વાવાઝોડું છે તે મિત્રો ટાંટિયા ધ્રુજાવતું બની શકે, કારણ કે અમુક અમુક ભાગોમાં કે જ્યાં વાવાઝોડું લો પ્રેશર એરિયા ક્રિએટ કરશે ત્યાં મિત્રો આગળ જઈને ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે, જેના માટે પણ ગુજરાતવાસીઓએ રીતસરની તૈયારીઓ રાખવી પડશે, નહીતર તો મિત્રો જે છે તે જોઈ લો, દરિયા કાંઠેથી જે આ મોન્થા વાવાઝોડું ત્રાટકી રહ્યું છે તે ગુજરાત રાજ્યમાં તૂટી પડવાનું છે. તે લઈને સૌથી મોટા સમાચાર મિત્રો આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ આજના વિડીયોની અંદર. આપણે સૌથી પહેલા મિત્રો વાવાઝોડા વિશે વાત કરીશું, ત્યાર પછી હું તમને ફોટા અને વિડીયો દેખાડવાનો છું વાવાઝોડાના લાઈવ, અને છેલ્લે મિત્રો હું તમને વરસાદની માહિતી આપીશ કે આજે તારીખ ઓગણત્રીસ, વાર થયો છે બુધવાર, ત્યારે આજે કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ, કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે, કારણ કે હજુ આઠથી દસ ઇંચના વરસાદો બાકી છે. તો ગુજરાતવાસીઓ કુર્સીની પેટી હવે બાંધી લેજો, કારણ કે વાવાઝોડાનો અસલી ખેલ તો હવે શરૂ થવા જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા સમાચાર દરરોજ તમને મળતા રહે. વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો હું વાવાઝોડાનું લાઈવ લોકેશન તમને આપું તો અત્યારે એક સાથે બે બે મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક તોલાઈ રહી છે, ત્યારે સૌથી મોટો ખતરો રહેશે મિત્રો અરબ સાગરમાં બનેલી વાવાઝોડાની સિસ્ટમનો. જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્ય રહેલું છે અને ગુજરાત રાજ્યની આસપાસ સૌથી બે મોટા વાવાઝોડા તોલાઈ રહ્યા છે. આ ગુજરાત રાજ્ય છે. એક સર એક ખતરો મિત્રો અહીંયા અરબ સાગરની અંદર મંડરાઈ રહ્યો છે, ત્યારે બીજો ખતરો જે છે તે મિત્રો આ બાજુ બંગાળની ખાડીની અંદર જે છે તે મંડરાઈ રહ્યો છે. બંગાળની ખાડી અને અરબ સાગર બંને તરફથી સિસ્ટમો આવતા ગુજરાત રાજ્ય પર હવે અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો, કારણ કે ડાબી તરફથી બંગાળની ખાડી લો પ્રેશર બનાવશે, જમણી તરફથી અરબ સાગર પ્રેશર બનાવશે અને વચ્ચે રહેલું ગુજરાત પીસાઈ જશે. એટલે કે વચ્ચે ગુજરાત રહેલું છે તો ગુજરાતને માઠી અસર થવા જઈ રહી છે. શું થવાનું છે તો આજે એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ નોંધપાત્ર અતિ ભારે ખૂંખાર વરસાદીય ઝાપટાઓ ગુજરાત રાજ્યને ધમરોળશે અને જે આ સિસ્ટમ છે તે મિત્રો લાંબી ચાલશે. ક્યાંક ને ક્યાંક જો એકત્રીસ તારીખે આ સિસ્ટમ આખી આખી ગુજરાત ઉપર લેન્ડફોલ કરતી જોવા મળી રહી છે, જેને લઈને એકત્રીસ તારીખે અને ત્રીસ તારીખે ગુજરાત રાજ્યમાં અતિ ભારે ખૂંખાર વરસાદની આગાહી. સૌથી ભારે વરસાદ એકત્રીસ તારીખે ગુજરાતમાં પડવાનો છે. આઠ થી દસ ઇંચના વરસાદો હજુ બાકી છે, તો તૈયારીમાં રહેજો. અને મિત્રો આમ તો જોવા જઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત તારીખ સુધી ગુજરાતમાં છૂટાછવાયા માવઠાઓને લઈને આગાહી હજુ પણ યથાવત જોવા જે છે તે મિત્રો મળી રહી છે. મિત્રો આ તો મેં તમને માહિતી આપી લાઈવ વાવાઝોડા વિશે. આ મોન્થા નામનું જે વાવાઝોડું છે તમે જુઓ રેગ્યુલર જેમ જેમ ટાઈમ પસાર થશે અને જેમ એકત્રીસ તારીખ આવશે એટલે મિત્રો જે અરબ સાગરની સિસ્ટમ છે તે આ રીતની બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ એક થઈ જશે અને રીતસરનું ગુજરાત સાથે મિત્રો લેન્ડફોલ કરશે, એટલે ગુજરાત ઉપર જે છે તે મિત્રો આ સિસ્ટમ ટકરાશે, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર ત્રીસ અને એકત્રીસ તારીખ આઠ થી દસ ઇંચના વરસાદની આગાહી છે, જેની શરૂઆત આજે એટલે કે ઓગણત્રીસ તારીખથી જ થઈ જવાની છે. જેને લઈને મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ અને ત્યાર પછી હું તમને આગળ આ વિડીયોની અંદર કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવા જઈ રહ્યો છે તેના વિશે પણ વાત કરવાની છે. પરંતુ પહેલા વાત કરીએ હવામાન ખાતા તરફથી એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને એલર્ટ જેવા તેવા નહીં, ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો જે પણ ભાગોમાં અહીંયા ઓરેન્જ એલર્ટો છે એ બધા જ ભાગોની અંદર બે થી લઈને પાંચ ઇંચના વરસાદો હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય પર તોળાતા જોવા મળશે. જેમાં મધ્ય ગુજરાતનો આખો પટ્ટો ઓરેન્જ એલર્ટ ઉપર, જેમાં અમદાવાદથી માંડીને ગોધરા, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, આણંદના વિસ્તારોથી લઈને પંચમહાલ લાગુના અને અરવલ્લી લાગુના પણ બધા જ જિલ્લાઓનો સમાવેશ જે છે તે મિત્રો અહીંયા કરવામાં આવ્યો છે ઓરેન્જ એલર્ટમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ તમે લાઈવ જોઈ શકો, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથથી લઈને મોરબી, જામનગર અને દ્વારકાનો જે પટ્ટો છે, સાથે કચ્છ, આ આખા પટ્ટાની અંદર ઓરેન્જ એલર્ટો જમાવી દેવામાં આવ્યા છે. તો ઓરેન્જ એલર્ટ વાળા બધા જ વિસ્તારો થઈ જાય સાવધાન. તેની સાથે યલો એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. આખા દક્ષિણ ગુજરાતના પટ્ટા અને ઉત્તર ગુજરાત ઉપર યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને સૌરાષ્ટ્રનું રાજકોટ, સુરેન્દ્રનગર અને પોરબંદર પણ યલો એલર્ટ ઉપર છે. યલો એલર્ટ વાળા ભાગોમાં પણ સરેરાશ એકથી બે ઇંચનો છૂટો છવાયો વરસાદ રહેતો હોય છે. ત્યાર પછી મિત્રો આ બીજો ફોટો જો, આ મોન્થા નામનું વાવાઝોડું છે તે મિત્રો દિવસે ને દિવસે હવે ખતરનાક બની રહ્યું છે અને એટલું ખતરનાક કે ગુજરાત ઉપર હવે